બોલો ભારત માતા કી, ગામટોળા દેવ કી. ગણેશ વંદના.
આભાર. તમે તમારી જગ્યા જાળવી રાખજો. હવે હું જે વાત કરવાનો છે એ ગંભીરતાપૂર્વક સાંભળવાની છે અને એટલા માટે સાંભળવાની છે કે આપણા જિંદગીમાં આપણાથી જે આપી શકાતું ના હોય આપણે કોઈ દિવસ લઈ શકીએ નહીં. જો હું કોઈને જિંદગી આપી શકતો ના હોય તો મારાથી કોઈની જિંદગી લેવાય નહીં. એ લેવાય જે આપવાની તાકાત હોય. અમે શિક્ષકો તમારો સમય લઈએ છીએ કારણ કે અમે તમને શિક્ષણ આપીએ છીએ, પણ જો અમે તમને શીખતા ન શીખવી શકીએ તો તમારો સમય લેવાનો અમને પણ કોઈ હક નથી. જિંદગીના વર્ષો લઈને આગળની જિંદગી શીખવવાનું અમે કરીએ છીએ એટલે સમય લેવાનો અમને હક છે. આવું બધી જગ્યાએ બધી વાતે નથી થતું. આ જગતમાં કેટલાય પીડાયેલા લોકો છે. વિશ્વભરમાં કેટલી જગ્યાએ યુદ્ધો ચાલી રહ્યા છે. એવા યુદ્ધોમાં કોઈને કોઈની ખબર નથી, કોઈક ગોળી આવે છે, કોઈકનો જીવ લઈને જતી રહે છે. એ ગોળી મારનારને કોઈને જીવતો કરવાની કોઈ પણ પ્રકારની શક્તિ છે ખરી? કોઈને કોઈનો કોળિયો છીનવવાની પણ જગત આપણે બધા અહીંયા બેઠા છીએ એટલું સમજુ નથી. જગત ક્રૂર છે અને એવી ક્રૂરતા આપણામાં ન વવાય એની આ વાત છે. ભારતના મસ્તક સમાન કાશ્મીરમાં હમણાંનો જ કિસ્સો છે. ફરવા ગયેલા 28 લોકોને ગોળી મારી દીધી. ગોળી મારનારને ખબર નથી ક્યાં કોનો બાપ છે, કોની માં છે, એનું ઘર, એનો પરિવાર. અને હું જ્યારે 28 બોલું છું ત્યારે આપણને એમ લાગે છાપાના સમાચાર છે, ટીવીની હેડલાઇન છે. ના, ગામની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થાય ને કોળિયો નીચે નથી ઉતરતો. યાદ કરી જવો એવો સમય. આપણા જ ગામે થોડાક જ વર્ષો પહેલા એક સાથે બે નનામી જોઈ હતી ને, અમારા જેવાના છાતી ફાટી ગઈ હતી. એક વ્યક્તિનું મૃત્યુ જો આટલી અરેરાટી કરાવી જતું હોય, એ લોકોનો વિચાર કરીએ કે એક સાથે 28 વ્યક્તિઓ પોતાનો જીવ ગુમાવીને પડે છે, શા માટે ખબર નથી.
આવા ઠેર ઠેર અમૃત્યુ સમાચારની હેડલાઇન બનતા રહે છે. આપણામાં એ ન વવાય એટલા માટે 2 મિનિટ માટે આપણે સૌ એ મૃત્યુ પામેલના આત્માઓને શાંતિ માટે, એમના પરિવારને શક્તિ એ મળે એ માટે 2 મિનિટ મૌન પાળીશું અને પછી જ આપણો કાર્યક્રમ શરૂ કરીશું. મૌન પાળવા વિશે આવું કંઈક મને સૂઝે છે. ઓમકાર સાથે અહીંયા બેઠેલા બધા જ બાળકો આંખો બંધ કરશે. જેમની પાસે મોબાઈલ છે, તો આપણે મીણબત્તી નથી સળગાવી શકતા આટલા બધા લોકો વચ્ચે. આપણે આપણા મોબાઈલની ટોર્ચ શરૂ કરીશું, આપણો હાથ ઊંચો રાખીશું એ લોકોના માનમાં મૃત્યુ પામ્યા છે, એમની આત્માની શાંતિ માટે, એમના પરિવારને શક્તિ મળે એ માટે થઈ આપણા મોબાઈલની ટોર્ચ આવી રીતે શરૂ કરીશું. ટોર્ચ જ્યાં સુધી શાંતિ શાંતિ ન બોલાય ત્યાં સુધી ચાલુ રાખીશું અને બાકીના બધા જ આંખ બંધ કરીને આપણે જેને પણ માનતા હોઈએ એ દેવને યાદ કરીશું. તો બધા પોતપોતાના મોબાઈલની ટોર્ચ આવી રીતે શરૂ કરીને હાથ આવી રીતે રાખશે. છોકરાઓ બધા જ આંખો બંધ કરશે. જેટલા પણ મોબાઈલ હોય એટલી ટોર્ચ એ આપણે એને મીણબત્તી તરીકે પ્રતીક સમાન આપણે ગણીએ છીએ. શાંતિ શાંતિ શાંતિ. સૌનો આભાર.
આ તમારા બધા માટે હતું કે તમારું ભવિષ્ય એવી કોઈની ગોળીએ ન દેવાય. તમે મૌન રહ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સરસ્વતી માતાને યાદ કરી અને આગળની વિધિ શરૂ કરીશું. તો કંઈક સંભળાઈ દે આ લોકોને બરાબર તડક ભડકતું, તાળીઓના ગડગડાટથી આ લોકો તને વધાવી લેશે. આ ઘટ્યું મને કહે છે કે તમે ત્યાં જાઓ પછી વગાડું ને. હવે આ દશા છે. અહીંયાથી હવે કહે છે વક્રતુંડ વગાડે છે, નીચેથી કહે છે સરકારી. ભાઈ, ફરમાઈશો તારે વધારે આવવાની છે આજે. આવશે આવશે, તમે કહેશો એ બધું આવશે.
ઓ દેવ, અવાજ ચેક કરજો. ઓ દેવ, અવાજ યુટ્યુબ ચાલુ કરીને અવાજ ચેક કરજો.
પહેલો ડાન્સ મારો છે. કરી લઉં ને? બોલો, મજા આવી?
બોલો, મજા આવી?
એટલે તમને પૂછું છું,
અલ્યા, તમને પૂછું છું,
મારા અવાજ ઈકો કેમ પડે છે?
મારો અવાજ ઈકો કેમ પડે છે?
તમે ભાઈ ધીમે ધીમે બધું અહીંથી લઈને પેલી બાજુ મૂકી આવો.
તમે ભાઈ ધીમે ધીમે લઈને પેલી બાજુ મૂકી આવો.
આ ચીવ ને ધણીઓ બોલે છે.
આ છીવ ને ધની બોલે.
ઓ તારી.
ઓ તારી.
ઓ કાકા, બેહી જાઓ.
ઓ કાકા, બેસી જાઓ.
કોક બીજી જગ્યાએથી અવાજ આવતો લાગે છે.
કોક બીજી જગ્યાએ અવાજ આવતો લાગે.
આ પેલા ઊભા છે બધા, બેહી જાઓ ને ભાઈ, આ બાજુ આવી જાઓ.
પેલા ઉભા એ બધા બેસી જાઓ.
હવે સાઉન્ડમાં લોચો છે ભાઈ તમારે.
સાઉન્ડમાં લોચો છે ભાઈ તમારે.
આ બબ્બે વાર બોલે છે.
બબે વાર બોલે છે.
એક એક વાર, બબ્બે વાર, બબ્બે વાર, ચાર ચાર વાર, આઠ આઠ વાર, દસ દસ વાર, પંદર પંદર વાર, બે બે બે.
એક એક વાર બબે વાર, બબે વાર ચાર ચાર વાર, આઠ આઠ, દસ દસ, પંદર પંદર, વીસ વીસ વીસ.
કાચો પડ પાકો પડ.
કચબર ભાગો પકડ.
લોચો જ છે.
લોચો જ છે.
હોશિયારી કર્યા વગર જો હિંમત હોય તો આવી જાય. અને કોણ નેચેથી બોલે છે ભાઈ?
આઈ જો લો.
એક જરૂરી સૂચના, અહીંયા એક નાનકડું બાળક મળ્યું છે, જેનું હોય એ લઈ જાય.
એક જરૂરી સૂચના, અહીંયા કોકનો દાદો મળે છે, જેનો હોય એ લઈ જાય.
હવે કયા એંગલથી તને દાદો લાગુ છું? અરે ઓ ભાઈ, હું દાદો છું?
આ બધામાંથી તમે કેટલા કેટલા ભલાયા
આ બધામાંથી મેં કોઈને નહીં ભણાયા, હું તો હજુ પહેલા ધોરણમાં ભણું છું. આ જે છે ને જાનકી મારા ટીચર છે, જે ત્યાં જાનકી ટીચર, હું તો એટલો નાનો છું લ્યા.
પૂછી જોઉં.
પૂછી જો, પૂછી જો. એક કામ કર, પેલા લોકોને પૂછી જો.
તમને ભણાયા?
એ દાદો તું થયો, તને દેખાતું નહીં, મને તો દેખાય છે.
તમને ભણાયા છે ને ભાઈ?
લે,
આરાધ્યાન બોલાવો, આરાધ્યાન બોલાવો,
અરે આરાધ્યા નામ દઈને બીવડાવે છે ને હવે.
બોલાવો આરાધ્યાન.
આરાધ્યા આવી જ નહીં.
ભલે ના આવી હોય, આ બધાને પૂછી જો આરાધ્યા અમને શું કે? લા લા ઠીંગો.
અરે યાર, થોડું સેટિંગ પાડી દઈએ. થોડા તું, થોડા મેં. તું આવ્યો શું કરવા પહેલા તેમ મને કે.
તમે મને બોલાય એટલે હું આવ્યો
અરે હું મારા ધંધામાં લાત મારવા દઉં કોઈને? દર વખત મને એન્કરિંગ કરવા મળે છે, આ આવી જાય 5 ફૂટ્યું, શું કામ આવ્યો અહીંયા?
એન્કરિંગ કરવા.
હા લે. અરે ભાઈ, આ જેનું હોય એનું સોરું લઈ જાઓ. એન્કરિંગ કરવો કે તારો ખેલ છે?
આ જેનો હોય દાદાને લઈ જાઓ ને યાર.
એન્કરિંગ એમને એમ થાય?
હો થાય.
ટેસ્ટ લઈ લઈએ તારો. આ ઊભા છે બધાને બેહાડી બધા, તો એન્કરિંગ તારું પાક્કું. જા.
આ બધા બેસી જાઓ, મારો ઇજ્જતનો સવાલ છે યાર, બેસી જાઓ ને યાર.
મને નહીં લાગતું તું એક જણને બેહાડી શકે. બેહાડી બધા. એટલે આ જો આ બાજુ ઊભા છે બધા, તે આ બધી જગ્યા કોઈ નહીં બેઠું, કોઈ નહીં બેઠું.
એ દેખો, એ બધા બેસી જાય, દેખો એ બધા બેસી જાય, એ બધા બેસી જાય.
અરે નહીં બેઠા, નહીં બેઠા. આ એ અહીંથી પેલા દેખાય છે, એ રતિલાલ ને એમ દેખાય.
એ દેખો, એ બધા બેઠા, દેખો, એ બેસી, એ બેસી જાય, એ બેસી જાય, બેસી જાય.
એ ના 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 ના, અલે ઓ તારી, અલે ઓ તમે કઈ બાજુ છો લ્યા?
લા મારી બાજુ, મારી બાજુ.
જો ના ના ના, જો જો રતિલાલ મારી બાજુ છો.
પણ એ બધા એટલા જ ઉભા છે, બીજા બધા જ બાકીના બેસી જાય ને.
ના ભાઈ ના, પણ બધાને બેહાડવાનો ટેસ્ટ હતો, તું ફેલ. આ અહીં ઊભા છે, એમને બેહાડી બતાવી લે.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ યાર, બેસી જાઓ. એ દેખો, એક જણ તો બેસી જાઓ.
એટલે 10 વિકેટમાંથી એક વિકેટ લીધી તો કે મેં વિકેટ લીધી. બેહાડી બતાય.
તો તમે તો કીધેલું એક જણને બેહાડી, તો એક જણ તો બેસી ગયો.
એક જણ કહેલું મેં 5 કહેલું.
હા, તે એક જ જણને કીધેલું, બીજા ચાર જણ બેસી જાઓ યાર.
એ જે બેઠેલા એ ઊભા થયા. લે, આ ગયેલી વિકેટ, નો બોલ આવ્યો, નો બોલ, ફ્રી હિટ. હું બેહાડ દઉં પણ તને એન્કરિંગ કરવા નહીં આવવા દો ભાઈ.
ના, એવું ના કરે, બેસી જાઓ ને યાર, આ છેલ્લી વાર કહું છું, બેસી જાઓ.
તો બેહાડ. હે પાક્કું કરી દેશો કમ્પ્લીટ?
હો
ભાઈ આ લોકો કરી દેશે, તમને ભરોસો છે?
તારા પબ્લિક બી તારી બાજુ છે લ્યા. પૈસા ખવડાયા લાગે છે, બિસ્કિટ ખવડાયા,
કશું નહીં ખવડાવ્યું. હો, આ દોકરામાં ખવડાવ્યું.
એટલે આ લોકોને ફક્ત છો તમે એમ ને? તો ભલે તા તમે થવા દો, થવા દો.
તમે બધા બેસજો તો આગળ કાર્યક્રમ શરૂ કરીએ. બેસજો ભાઈ, લેડો બેસજો. ગિરીશ સાહેબ, તમે તો બેહો. બધા બેસી જાય પછી જ શરૂ થશે અહીંથી. બેસજો હડે યાર.